આજે તમારા કપડાં, ફટાકડા, સામાન્ય કીટ, મીઠાઈ લાવ્યો છો. કપડાં નવા પહેરવાના ને તમારે? દિવાળી મનાવવાની ને આપણે? અરે વાહ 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 વાહ! મને ઓળખો છો ને ભાઈ? મને ઓળખો છો ને? અરે વાહ વાહ વાહ! તો નમસ્કાર મિત્રો. ભાઈ, તમે અત્યારે જોઈ રહ્યા હતા બાળકો જોડે કપડાં હતા. ભાઈ, તમને ખબર છે કે દિવાળી આવે ભાઈ, નવું વર્ષ આવે તો બાળકોની બી ઈચ્છા હોય કે મારા માતા પિતા હોય તો મને ભાઈ મારા નવા નવા કપડાં હોય. તો તમને ખબર છે આ બાળકો પહેલાં તમે જોયા રસ્તામાં ભાઈ કપડાં વગરના હતા. અત્યારે બાળકો માટે કપડાં, ફટાકડા, મીઠાઈ અને સામાન્ય કીટ. એક બેન બી આ ઘરે છે, બેન મને મળ્યા નથી, બેન માટે બી કપડાં લાયા છે. તો મિત્રો, આ વીડિયો જેટલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહે મિત્રો, કેમ કે આવા અનાથ બાળકો હોય એમની આપણે દિવાળી મનાવવાની છે મિત્રો. તમે જોયા હતા મિત્રો કે આ બાળકો કપડાં વગરના હતા. અત્યારે તો હવે જોઈએ, અત્યારે મારો ટાઈમ નહીં ભાઈ, તો આપણે આ બાળકોની ફરીવાર આવીશ તો હેર કટિંગ કરાવીશ. નો આ વીડિયો જેટલો બનેલો શેર કરજો. તમને ખબર છે તમારા રાકેશભાઈને દેખે ભૂખે જતું ભોજન પતાડું મેં મિત્રો. તો અત્યારે એમના માટે સામાન, કીટ, મીઠાઈ, ફટાકડા, કપડાં લઈને આવી ગયો છું. ગામ છે મેન્દ્રા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. તો આ વીડિયો જેટલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને તમારા રાકેશભાઈ આજુબાજુના ગામડા અનાથ બાળકો હોય ત્યાં મારે સામાન્ય કીટ પહોંચી જાય. જય માતાજી. મજા ભાઈ? અરે વાહ વાહ, ખુશ ને બધા? અરે વાહ વાહ, હું આવું છું ફરી હો. અરે વાહ, ચલો મળીએ, જય માતાજી. અરે વાહ વાહ વાહ.